ચોખાના લોટની ઇન્સ્ટન્ટ ચકરી બનાવવા 1 કપ ચોખાનો લોટ અને અડધો કપ ચણાનો લોટ એડ કરી દઈએ. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ, અડધી ચમચી અજમો, 2 ચમચી સફેદ તલ, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 3 ચમચી બટર એડ કરી મિક્સ કરી લઈએ અને આ રીતે મુઠ્ઠી વડે એટલું મોણ લેવાનું છે. હવે અડધો કપ સહેજ ગરમ પાણી એડ કરી લોટમાં એડ કરી દઈએ અને ચકરી માટેનો સોફ્ટ લોટ બાંધી લઈએ. અહીં આપણે લોટને વધારે કઠણ પણ નહીં કે ઢીલો પણ નહીં, એ રીતનો બાંધવાનો છે. જો લોટ ઢીલો હશે તો ચકરી તેલને એબ્ઝોર્બ કરી લેશે અને ક્રિસ્પી નહીં બને. હવે સંચાને તેલ લગાવી સ્ટારવાળી જાળી લગાવી લોટને સંચામાં ભરી લઈએ અને આ રીતે સંચાને ફેરવતા જઈને ચકરી બનાવી લઈએ. હવે તેલ ગરમ થાય એટલે ચકરી એડ કરી દઈએ અને આ રીતે બંને બાજુ ફેરવીને મીડિયમ ફ્લેમ પર ચકરી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લઈએ અને ઝારાથી કાઢી લઈએ.